તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 4/6/2025ને વાર છે બુધવાર. બુધવારના રોજ તમને લસણની હરાજીની વાત કરું તો લસણની હરાજી છાપરા નંબર 10માં પિલર નંબર 1થી હાલ 17 તરફ ઉતરેલું હતું, તો 17 તરફ થઈ છે ને હાલ હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે ને હાલ તોલનું કામકાજ જોઈ લો તમે, ચાલુ છે હો. તો ચાલો આજના જાણીએ કે આજની કેવી રહી છે લસણની બજારું. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો ને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે થોડા દિવસ હજી આમ જ વિડીયો આવશે, પછી તમને રેગ્યુલર વિડીયો જોવા મળી જશે. તો ચાલો હવે જાણીએ આજની કેવી રહી છે લસણની બજાર. આવકની વાત કરું તો આવક આજે થોડીક ઓછી જણવાણી છે, કારણ કે વરસાદી વાતાવરણ છે એના હિસાબે આવકમાં થોડોક એવો ઘટાડો જોવા મળી રહ્યો છે અને આગામી 3 દિવસની રજા આવે છે એટલે આવક હમણાં થોડીક ઓછી જ કરવામાં આવેલ છે. તો ચાલો હવે જાણીએ આજની કેવી છે લસણની બજારો. જોઈ લ્યો, આ દેશી માલ છે. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ જે છે 865 રૂપિયામાં વેચાણું છે. દેશી છે, મીડિયમ ક્વોલિટી છે, આછા પડદાનો માલ છે. देखिए 865 रुपये में बिका, 865 रुपये में, देसी मीडियम क्वालिटी। જોઈ લ્યો દેશીઓ 985માં વેચાણું છે. देखिए देसी माल है, 985 रुपये में बिका है, 985 रुपये 20 किलो का रेट। તો જોઈ લ્યો આ દેશી માલ હો. હાલો 885 રૂપિયામાં વેચાણ. ફૂટ માલ છે, પડદા વગરનો માલ છે, ઝીણી કડીનો માલ છે. લસણ સારું છે સાઈઝમાં, સુપર ક્વોલિટી છે. જોઈ લો, તો જોઈ લ્યો દેશી માલ હો, લાડવો માલ જોઈ લ્યો. 1251 રૂપિયામાં વેચાણું છે, 1251માં લાડવો જોઈ લ્યો, सुपर क्वालिटी। देखिए 1251 रुपये में बिका है, देसी माल है, लड्डू माल है। देखिए पर्दे वाला माल है, मजबूत माल है, वजन में भी काफ़ी बढ़िया माल है, 1251 रुपये। તો હાલો દોસ્તો, હવે અત્યારે આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો વધુ વિડીયો સાથે આપણે કાલે ફરી મળીશું. તો કાલે આજમાં હરાજીનો છેલ્લો દિવસ છે, પછી 3 દિવસની રજા છે. અગિયારસ આવતી હોય અથવા ઈદ આવે છે તો શુક્ર, શનિ ને રવિ 3 દિવસની એમ જાહેર રજા ગોંડલ માર્કેટ યાર્ડમાં તમામ કામકાજ બંધ રહેશે. તો જો આ હતી આજની તમને દેખાડી લસણની બજાર. તો હવે વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે વધુ વિડીયો સાથે આપણે સોમવારે પાછા મળીશું. તો ચાલો અત્યારે આ વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી સૌને જય માતાજી.